મુના પછી આમ ન કરાય ના.
એ તો થઈ જાય ક્યારેક કે.
E To Kyarek Thai Jay.
ના મુન્ના ના, બાને કહેવાનું છે આપણે કોને? તો પપ્પી પપ્પી પપ્પીને કહી દે. હેલો આવરી, welcome to my vlog. તો હું શિવભાઈ અત્યારે જાય છે બાની મસ્તી કરવા. શું કહેવાનું છે? ના, અહીંયા અહીંયા જઈને, અહીંયા અહીંયા જઈને, અહીંયા જઈને શું કહેવાનું?
ના મુન્ના ના. ના મુન્ના ના.
હું મુન્નો છું?
ના મુન્ના ના. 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 ના મુન્ના ના.
મુન્ના પછી આમ ન કરાય ના.
એ તો થઈ જાય ક્યારેક કે.
E To Kyarek Thai Jay.
થઈ જાય.
ના મુન્ના ના.
ના મુન્ના ના, બાને કહેવાનું છે આપણે કોને? તો પપ્પી પપ્પી પપ્પીને કહી દે.
ના મુન્ના ના.
પપ્પીને કહેવા જાય.
ના મુન્ના ના.
લ્યો.
રોટલી નથી.
મુન્નો મુન્નો થાકી ગયો. હવે પપ્પા કહે છે.
ઊભો રહે, હું ખાવું છે?
રોટલી.
ના મુન્ના ના.
હું કીધું ભાઈ?
ના મુન્ના ના, રોટલી.
ભાઈ આમ જા. ના મુન્ના ના.
રોટલી
હા, તે અમને તો બહુ કહેતો હતો ના મુન્ના.
મુન્નો ભાગ્યો હવે રોટલી ખાવા. હવે રોટલી ખાવા ભાગ્યો મુન્નો. હા, હવે આમ કે, આમ જો શિવો, આમ શિવો શિવો શિવો, યસ મુન્ના યસ કે હવે. યસ મુન્ના યસ.
હવે હું તને મારીશ હો.
કહી દે હવે રોટલી ખાય મુન્નો કે હવે.
હવે યસ યસ બે નહીં, યસ.
કે ને રોટલી ખાય મુન્નો કે હવે બાને કે.
હાલો હાલો, પંખા જાય. હા હાલો ભાઈ, રોટલી લાવો.
હાલો મુન્નો ભાગ્યો હવે કે કહી દે કાકાને. હવે શિવભાઈ ભાગ્યા છે હવે ફટાફટી, એમ કે યસ મુન્ના યસ. હવે શિવભાઈનો મૂડ બદલાઈ ગયો છે. આવતા તો કાકાના ખિસ્સા વીખવા માંડ્યો છે.
શું છે કાકાના ખિસ્સામાં? શું છે શિવ? હે, હવે શિવભાઈ કાકા આવ્યો એટલે શિવભાઈ તરત આવતો ખિસ્સા વીખવા માંડે, એમ કે કાકા શું છે ખિસ્સામાં, શું છે? અને અત્યારે હવે જા ફૂદેડા ઉડે, આમ જાય બાવ ઉડે, આ બાવ ઉડે, જો જાય બાવ રહ્યા એટલા બધા. જો લે બા પાસે વયો જા, ભાઈ જલ્દી, ભાઈ જલ્દી, બટકું પડશે. એ આવ્યું જો, પગ પાસે આવ્યું, જો આવ્યું.
કોણે માર્યો તો બટા?
બા આ આ ઉદલાવે છે
હા, શું છે? આગો જા, આગો જા, આગો જા. ઈ એવા કુદડા ઉડે છે ને ઈ વયા જાહે. હાલો, ઈ વયા જાય.
કોને બટકું ભરે? હે,
બાને કે
અને આજ મમ્મી હવે પાછો કાલ પરોઠાનો પ્રોગ્રામ કર્યો હતો, આજ મમ્મી પાસે હવે પ્રોગ્રામ ચેન્જ કરી નાખ્યો છે. પરોઠાનો પ્રોગ્રામ કરવી, મતલબમાં આલુ પરોઠા, બ્રેડ લઈ આવી અને સેન્ડવિચ કરી નાખે. એટલે મમ્મી એમ કે કાંઈ વસ્તુ વેસ્ટ નહીં જવા દેવાની.
વેસ્ટની બેસ્ટ બનાવીને ખાઈ જવાની. આ મંદી છે હીરામાં, બગાડવાનું નહીં કઈ.
બટેટા વાળો મમ્મીને ઇન્સ્ટ્રક્શન આપતો હતો, એમ કે તમે એક દિવસ મોડા થઈ ગયા, એક દિવસ વહેલા આવ્યો હોત ને તો તમને ફાયદો થાય,
10 રૂપિયા ઓછા થાત એમ, 50 પેલા હતા 40 થાત એમ.
10 રૂપિયા ઓછા થાત.
પણ હોય તો થોડા લેવા જોઈએ. હા,
ગીતાબાનું ઘર, ગીતાબાનું ઘર એમ.
તારું ઘર ક્યાં છે?
મારું તો આમ છે આખું,
અને તારું
મારું તો આમ
તો આ કોનું છે?
આવું છે.
હા, તે તું કે છે ને ગીતાબાનું ઘર છે? તું ક્યાં રહેશો? તે
હું આમાં આવું છું.
આમાં રહેશો?
કેમાં રહેશો,
હે,
કેમાં રહેશો તું?
તું શેમાં રહેશો?
જો જો ઊંધી કરી.
હે, ટીવીમાં?
હે,
એ ટીવીમાં રહે, ટીવીમાં.
ટીવુમાં.
તમે ટીવી ચાલુ કરો છો?
તને કોને માર્યો પૂછતો?
કોણે માર્યો મારા દીકરાને?
મેં માર્યો તો?
બાએ માર્યો તો?
નહીં નહીં, લક્ષ્મીને બધાએ મારો હતો.
બાએ શું હે શું કીધું તને?
શું કીધું તું પૂછ?
પમ પમ
કેમ માર્યો તો બટા? જો એમ માર્યો તો બિચારાને બે ડાયો હતો કા બટા?
હે, તું શું કરતો તો?
હા, હું ચોખા ખાતો તો કે
પમ પમ પમ
શિવાભાઈની મોટર આલી પમ પમ પમ. કેમ આલી?
પમ પમ. આયા બધે પૂતલા
એલા ભાઈ, ઈ ભલે ને ઉડતા વૈયા જાહે બાપા.
કાનો તમને બોલાવે છે તમને.
કોને? હું કેમ બોલાવે મને?
આય બા, તમે શું કરો છો?
એમ કે છે મને કાનો? તે હું શું કહું એને?
હા, એ કાના, તમે ખાઈ છો?
એમ પૂછું.
હવે શિવભાઈ છે ને એમ કહે કે કાના હારે વાત કરશે, એટલે શિવભાઈ બાના ખોળામાં બેહી જાય.
હાલ કાના રે વાત કરે,
જોજો હમણાં શિવભાઈ બાના ખોળામાં બેહી જાય. જો
હાલ કાના રે વાત કરે.
તમે
ઓલે હા ભાઈ, તું અમારે સામું આવું પડે તો કહું રે.
જો આવ્યો, જો આવ્યો કાનો.
જો આમ કાનો આમ આવ્યો છે.
આવ્યો.
લે, હું કે કાનો મને?
બોલાવે.
હું કેમ, કેવી રીતે બોલાવે?
આઈ બા, તમે શું બોલો છો?
અને પછી ઈ હું શું કહું એને?
એને જોજો હો, મમ્મી, એને વાર્તા આવડે છે હો.
એ નો કે વાર્તા મને. આમ રે ઈ જો.
વાર્તા આવડે છે. આવડે છે વાર્તા મારો દીકરો તને? હે? હવે શિવભાઈ અત્યારે બ્લોગના મૂડમાં નથી. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.